કયો રાતે 12 વાગે તમે એમને બોલાવ્યા?
હા.
હા, હવે તમારું અત્યારે તમે at the time of argument, bail argument, you are saying કે you are been arrested at 12 in the midnight. હવે આ વસ્તુ ખાલી મારા 12 વાગે અરેસ્ટ કર્યાનું એ કહે છે, એમાં શું કેવું છે? તમે 12 વાગે અરેસ્ટ કર્યા છે બેનને?
ના, 40 એ તો સાહેબ આક્ષેપ છે અમારી પર ખોટા એલિગેશન.
બેનને 12 વાગે અરેસ્ટ કરે? બેનને રાત્રે 12 વાગે ક્યાંથી એને આફ્ટર સનસેટ બેનને કોણ અરેસ્ટ કરવાનું? તો પોલીસ એવી હિંમત કરે?
કોને પણ લઈ ગયા?
સાહેબ, 16 0 અમારો ટાઈમ છે સાહેબ, ધરપકડ તો
કોઈ બેનને કોઈ પણ પોલીસ વાળા સનસેટ પછી અરેસ્ટ કરવાની મને નથી લાગતું કરે હિંમત. તો it's clear breach of order of Honourable Supreme Court. એટલે હવે તો તમારે આ બેના આમાં તો તમારે કઈ કહેવાનું જ રહેતું નથી.
સર, એમાં તો જો
એમને કીધું ખરું, પણ અમે મીડિયા ચગાવવું છે સાહેબ.
મીડિયામાં નહીં, અમારી હારે જે બન્યું છે એ તમારે કોર્ટને હકીકત કહેવી પડે ને, કોર્ટને હકીકત કહેવી પડે અમારી હારે થયું છે.
તો પછી તમે અત્યારે આવી રીતે હું રિપોર્ટ કરો સાહેબ? મેં પહેલા મેં કાલે 189 નો રિપોર્ટ આપી દીધો ત્યાં ઉપર બોર્ડમાં એ ભેગા હતા.
પણ એ તમારું પણ શું સ્ટાન્ડર્ડ છે? 2 દિવસમાં તમે રિમાન્ડ માંગો છો ને 2 દિવસ પછી 189માં જાઓ છો.
નહીં સાહેબ, એવું તો સાચું નીકળ્યું ને ફરી થયું કે જે સંજયભાઈ ત્યાં નોકરી કરે છે એ બેન પગારદાર છે. આજે કોઈ હોય, હું સાહેબ આપણે પાંચના ભાગરૂપે જ ખુલ્યું ને
પેલા તપાસ નહોતી કરી તમે?
તમે ડિસ્કસ ન કરો, એની ડિસ્કસ કરવાની જરૂર નથી.
તપાસ કરી. હા, અમે સાહેબ તપાસ કરી ત્યાં તો ખુલ્યું, અમે તરત જ રિપોર્ટ કર્યો
આપણે આપણું
ચાલો, ફોર ઓર્ડર.
સાહેબ, કઈ લેટ નથી.
એમાં મેં એફિડેવિટ.